જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. તો ચાલો મિત્રો, આજે આપણે જવાનું છે દોરી ગછાવવા માટે અને પતંગ લેવા માટે. તો આપણે દુકાને જશું.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine.
શું છે AK56નો?
એકે 56ના છે 900 રૂપિયા.
900 રૂપિયા.
હા, પ્રીમિયમ એકે 56.
હા હા.
9 તાર.
9 તારની દોરી આવે છે. અને એકે 56માં 12 તારની દોરી આવે?
એકે 56 માર્વેલ 12 તાર.
12 તાર. હા હા.
એના 1000 રૂપિયા.
એના 1000 રૂપિયા.
હા, પછી આ મહાસાકળ 12 તાર 1000 રૂપિયા.
હા હા. બરોબર.
સુપર સાકળ 800 રૂપિયા.
હા હા હા.
24 કેરેટ 900 રૂપિયા.
હા, બરોબર. અને આ રેડીમેડ firki આવે એનું
હા, રેડીમેડ firki ઓનલી ફોર 200 રૂપિયા.
કેટલા દોરી કેટલી આવે?
1000 વાર.
1000 વાર દોરી આવે.
હા,
અને કોઈ રંગબેરંગી દોરો એવો કોઈ?
આ રંગીલા પાંડા રંગબેરંગીમાં કલરફુલ ડિઝાઇનર દોરી.
હા હા. રંગ. હા હા. એટલે આને દોરીને આપણે પીવરા
એ હા, ભાવાની એટલે રંગબેરંગી થઈ જાય, કલર કોમ્બિનેશન અલગ આવે આનું.
પાઈએ એટલે એવું છે.
હા
એટલે આને આપણે દોરી પાઈએ એટલે રંગબેરંગી થઈ જાય.
હા હા, રંગબેરંગી થઈ જાય.
સરસ સરસ. રંગીલા પાંડા એમ ને? આ દોરી કેટલી આવે અંદર?
હા, રંગીલા પાંડા 2500 વાર છે આ. આમાં 5 બી આવે, 2.5 બી આવે.
2500. તો દોરી પાવી જરૂરી છે કે આપણે ન પાવી તો શું થાય આમ?
હા, ભાવ જરૂરી છે. ન પાઈ તો કાચી દોરી લાગે આપણને, કડક ના લાગે.
હા હા. એટલે પતંગ જેવી આપણે સગાવી પણ સગે નહીં, કટ થઈ જાય.
હા, પતંગ ચગાવવાની મજા ના આવે. હા, કટ થઈ જાય.
બરોબર.
કારણ કે એ બરેલી છે.
અને બીજી આ રેડીમેડ દોરો? હા હા.
આ બરેલી દોરી 4 ઘસાઈ વાળી.
હા હા. બરોબર.
હા, 4 વખત પોલિશ થયેલી દોરી આવે આ. એકદમ લીચી.
4 વખત એમ ને?
હા, એકદમ લીચી આવે.
સરસ.
300 રૂપિયા છે. 2500, 2500.
અને ઓલી છે એ તમારી પોતાની બ્રાન્ડની છે?
હા, એ પોતાની બનાવેલી ઓર્ડર પ્રમાણે.
લઈ લો તો મહેશભાઈ.
હા, એ બસ.
આ તમારી પોતાની દોરી છે એમ ને?
હા, એ પોતાની ઘસાઈ કરેલી.
સરસ, ઘસાઈ ગયેલી. બહુ મસ્ત દોરી ઘસેલી છે હો તમે તો.
હા, બસ. હા,
સરસ સરસ.
ને આપણે કાચમાં જ બનાવીએ છીએ દોરી.
કાચમાં.
હા, કાચમાં.
સરસ. અને આમાં ડુપ્લિકેટ ને ઓરિજિનલ ને એવું કોઈ વસ્તુ
આવશે આવશે, હા આવશે. ઓરિજિનલ ડુપ્લિકેટ બધામાં આવે છે અત્યારે સાહેબ.
તો આમાં ખબર તો પડે કઈ રીતે ઓરિજિનલ છે.
હા, ખબર પડે. બોબિન લીધા પહેલા સ્કેનર સ્કેન કરવાનું. આ બોબિનમાં સ્કેનર આપેલા જ હશે બધામાં.
હા હા. આ બોબિનમાં સ્કેનર આપેલા છે, એ પેલા સ્કેન કરવાના એટલે તમને ખ્યાલ આવી જાય મોબાઈલ પર ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ છે એમ.
હા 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 હા, ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ?
બરોબર. બારકોડ આવે ને અંદર?
ઓરિજિનલ હશે. હા, બાર કોડ આવે, બાર કોડ બધામાં આવશે.
સરસ.
ઓકે. અને પતંગ તમારી પાસે કઈ કઈ છે પતંગ?
પતંગમાં બરેલી, ખંભાતી બે આઈટમ છે.
હા હા, ચાલો તો.
આ સાઈડ ખંભાતી ચીલ બધા.
આ ખંભાતી, આ શું પ્રાઇસ નો પંજો છે આમાં?
હા, આ 50 રૂપિયાથી સ્ટાર્ટ પંજા થશે ખંભાતી પ્યોર. હા
50 રૂપિયા છે. આ 50 રૂપિયા છે.
હા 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 આ પ્લાસ્ટિકમાં ઝાલર, એ બધી 50 રૂપિયા.
હા હા,
આ પ્લાસ્ટિકમાં ઝાલર રંગબેરંગી. હા, અલગ અલગ અવનવી ડિઝાઇન, છોટા ભીમ, ચૂટકી, પછી ડોરેમોન, એ ટાઈપની બધી ડિઝાઇનર આવશે. હા, કાર્ટૂન, હા, કાર્ટૂન કેરેક્ટર, મિકી માઉસ.
કાર્ટૂન છે બધા એમ ને? અને આ જે આગળમાં જે આવે છે?
આ પ્લેન ખંભાતી કાગળમાં બટર પેપરમાં આવશે.
હા હા, આ સાઈડ છે, આ નવી વેરાયટી છે બધી.
હા, આ પછી ત્યાંથી સાઈઝ બદલી જાય છે.
હા હા
અહીંથી 50થી ચાલુ થઈ 60, 70. પછી આ લડ્ડુ કહેવાય આને, આ લડ્ડુ ડિઝાઇન છે, એ લડ્ડુના 60 રૂપિયા છે.
હા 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 હા
પછી આ પ્લાસ્ટિકમાં મોટી સાઈઝ છે, ફૂલ સાઈઝ 36ની સાઈઝ આવશે.
હા હા,
એ બધા 70 રૂપિયાના પાંચ નંગ આવશે પંજો જ.
બરોબર. અને આ જે વેરાયટી છે, આ મને કંઈક યુનિક વેરાયટી લાગી છે અમને.
હા હા હા, યુનિક. આ આને લંબુ પતંગ છે.
લંબો પતંગ છે એમ ને?
હા, પ્લાસ્ટિકમાં
સરસ સરસ. આનું પંજાનું શું છે?
આના 70 રૂપિયા થાય, ઓનલી ફોર 70 રૂપિયાના પાંચ આવશે.
70 રૂપિયામાં. સરસ સરસ સરસ.
હા, ફૂલ સાઈઝ 36ની સાઈઝ આવશે.
હમ હમ બરોબર. અને આ ફિરકીયું છે, ફિરકીનો ભાવ?
હા, ફિરકી, હા, ફિરકી 100 રૂપિયા,
100 રૂપિયા, ઓનલી ફોર 100 રૂપિયા.
ઓનલી ફોર 100 રૂપિયા. સ્ટીલની ફિરકી આવશે.
તેલની ફિરકી આવશે એમ ને?
હા, વજનવાળી. હા, હળવી ફૂલની
વજન બરોબર.
આજીવનવાળી ફિરકી આવશે. એક વાર લઈ લ્યો એટલે પૂરું.